સુરત મહાનગરપાલિકાના વરાછા વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ, નરસિંહ મંદિરનો ટેકરો, આંબાવાડી વિસ્તારના રહીશોને મૂળ પાયાની સુવિધાઓ મળતી નથી, જેથી અહીંના લોકો નરકાગારની સ્થિતિમાં જીવતા હોવાના આક્ષેપ સાથે પાલિકાની કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ ગંદકી દૂર કરી સારું પાણી અને આરોગ્યની માંગ કરવામાં આવી હતી. વરાછા ઝોન એ ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ ઉધરસ ભૈયાની ચાલ, પાટીચાલ, નરસિંહ મંદિરનો ટેકરો, આંબાવાડી વિસ્તારના રહીશોને હજુ સુધી મૂળભૂત પાયાની જરૂરિયાત એવા બંધ ગટર, સ્વચ્છ પીવાનું પાણી, રોડ તેમજ આરોગ્યની સુવિધાઓથી વંચિત રાખવામાં આવેલ હોય, તેમજ સદર વિસ્તારમાં પંદર હજારની વસ્તી વચ્ચે ઠેર ઠેર જાહેરમાં ગટરના દૂષિત અને દુર્ગંધ મારતા પાણી જાહેર રોડ પર આંતરિક ગટર લાઇનોના અભાવે વહી રહ્યા છે, જેના કારણે આ વિસ્તારના રહીશોએ બારેમાસ આ નરકાગાર અને રોગચાળાની ગંભીર સ્થિતિમાં જીવન વ્યતીત કરવાની ફરજ પડી રહી છે. તેમ છતાં નિષ્ઠુર શાસકોના પેટનું પાણી હલતું નથી. પાલિકાના વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું હતું કે મારી મુલાકાતમાં સુરત મહાનગરપાલિકાને હાલમાં જ ભારત સરકારના સ્વચ્છતા સર્વેક્ષણની મૂલ્યાંકન પદ્ધતિ અને તેની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઉપસ્થિત થયેલ છે, કારણ કે ઉક્ત સ્વચ્છતા સર્વેક્ષણના માપદંડમાં જ્યારે આપણે એક તરફ સ્વચ્છતાની વાત કરીએ છીએ ત્યારે બીજી તરફ સદર વિસ્તારના પંદર હજારથી વધુ નાગરિકોને ઘર દીઠ ડ્રેનેજની સુવિધા આજ દિન સુધી મળેલ નથી તથા આટલી વસ્તી એકમાત્ર પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે, જે પણ જર્જરિત બની જતા અહીં નવું પે એન્ડ યુઝ ટોયલેટ બનાવવાનું નક્કી થયેલ, પરંતુ બિલ્ડરોના લાભાર્થે રેલવેને સમાંતર રોડની પહોળાઈમાં વધારો કરવાના નામે તેમણે વૈકલ્પિક જગ્યાની ફાળવણી કર્યા વગર ઘરવિહોણા કરવાના ભાગરૂપે નરકાગાર સ્થિતિમાં રાખીને તેમને ઘરવિહોણા કરવાના ષડયંત્રના ભાગરૂપે પ્રજાને રંજાડવા પે એન્ડ યુઝ ટોયલેટના કામનો વર્ક ઓર્ડર અપાયો હોવા છતાં કામગીરી ન કરવા તેમજ તેને તોડવા વહીવટી તંત્રને હાથો બનાવેલ છે, જે ગંભીર અને નિંદનીય હકીકત છે.
જી, આજે ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના સ્થાનિક જે ઉધરસ ભૈયાની વાડી છે, નરસિંહ મહેતા મંદિર ટેકરો ટેકરો છે, એમ તમામ આજુબાજુના વિસ્તારના લોકો, જે સ્લમ વિસ્તારના લોકો અને આમ જો બાળકો, નાના નાના બાળકો પણ આજે મુગલીસરા કચેરી ખાતે ન્યાય માંગવા માટે આવેલા છે કે એક બાજુ આપણે ગર્વ ફીલ કરતા હોઈએ કે સુરત સિટી જે સ્વચ્છતામાં પહેલો નંબર લઈને આવે છે, આપણે એવોર્ડ લઈએ છીએ અને ખૂબ ખુશીઓ મનાવીએ છીએ, પરંતુ બીજી બાજુ હજી પણ એવો વિસ્તાર છે કે જ્યાં લોકો નરકમાં રહેવા માટે મજબૂર છે. ડ્રેનેજના પાણી શેરીમાંથી નીકળતા હોય ને એના ઉપરથી બાળકો ચાલીને સ્કૂલ જતા હોય, બાળકો ત્યાંથી ચાલવા માટે મજબૂર થતા હોય, આ ગંદકીમાં રહેવા માટે મજબૂર થતા હોય અને સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે કે ભાઈ અમને આમાંથી છુટકારો આપો, પરંતુ કોર્પોરેશન દ્વારા કે સ્થાનિક કોઈ પણ આગેવાનો દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવાના કારણે આજે તમામ લોકો મોરચો લઈને અહીંયા કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમને પણ આ નરકમાંથી મુક્તિ આપો. અને એક બાજુ આ પંદર હજાર જેટલા લોકો છે ત્યાં જ્યાં રહે છે ત્યાં એક પણ જગ્યાએ ટોયલેટની વ્યવસ્થા નથી, માત્ર ને માત્ર એક તૂટેલું ફૂટેલું પે એન્ડ યુઝ છે જે હાલમાં વાપરી વાપરી રહ્યા છે ને એમાં પણ કોર્પોરેશન દ્વારા આગામી એ પણ ટોયલેટ તોડી પાડવાના છે. પંદર હજાર લોકો વચ્ચે માત્ર ને માત્ર એક pay and pay and use છે, બીજું માંગણી કરી છે છતાં પણ એની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી. લોકો જાહેરમાં શૌચ કરવા માટે જાય છે. ખૂબ દુઃખની વાત છે કે એક બાજુથી આપણે આ બાબતને બહાર બતાવીએ છીએ કે અમારા અમારા સુરતની અંદર એક પણ વ્યક્તિ જાહેરમાં શૌચ નથી કરતો, પરંતુ બીજી બાજુ તમે જોઈ શકો છો લોકો કે જે જાહેરમાં શૌચક્રિયા કરવા માટે મજબૂર છે.